હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. Chhotaudepur ના બોડેલીના રાજવાસણા ગામે હેરણ નદી પર રૂપિયા એકસો અને અઠ્યાવીસ કરોડના ખર્ચે ગુજરાતનો સૌ પ્રથમ રબ્બર ડેમ બનાવાશે, જેમાં હેરણ નદી પરનો ડેમ એક હજાર નવસો અને અઠ્ઠાણુંમાં બનેલો હતો અને જે જર્જરિત થતાની સાથે જ ત્રીસ ગામોને સિંચાઈના પાણીનો લાભ મળતો નથી. ત્યારે હવે આ નદી પર બોડેલીના સિંચાઈ વિભાગની નંબર બે કચેરીને રબર ડેમ બનાવવાની કામગીરી સોંપાઈ છે અને આ રબર ડેમ એકસો દસ મીટરની લંબાઈ અને છ મીટર ઊંચો હશે અને જેનાથી નદીમાં કાપ આવે તે પણ નહીં આવે અને આ ડેમ બનતા પચાસથી પણ વધુ ગામોને સિંચાઈના પાણીનો સીધો લાભ મળશે. સંવાદદાતા રફીક જોડાઈ ચૂક્યા છે Chhotaudepur થી લાઈવમાં. રફીક, જે પ્રમાણે વિગતો હાલ મળી રહી છે, રબરનું ડેમ બનાવાશે અને જેના કારણે પચાસથી પણ વધુ ગામોના જે લોકો છે તેને જે પાણીની સમસ્યા થઈ રહી છે તેમાંથી રાહત થશે, શું છે આયોજન?
જી, આપને જણાવી દઉં કે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો આ રાજવાસણા ડેમ છે. આ રાજવાસણા ડેમ બહુ જૂનો છે, સિત્તેર વર્ષ જૂનો છે. ત્યારે આ ડેમમાં પાણી રોકાતું ન હતું અને પાણી વહી જતું હતું. હેરણ નદી એક Chhotaudepur ની સૌથી મોટી નદી છે અને તે નદીમાં કાપ ભરાઈ જતો હતો. ત્રીસ ફૂટ જેટલો કાપ ભરાયેલો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે કાપ ભરાતા પાણી વહી જતું હતું. ત્યારે સિંચાઈ માટે ખેડૂતોને, આ વિસ્તારના ખેડૂતોને પીવાના પાણીની પણ મુશ્કેલી પડતી હતી, જેને લઈને રાજ્ય સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે રાજ્ય સરકારે એકસો ને અઠ્ઠાવીસ કરોડના ખર્ચે ડેમ બનાવવાનું આયોજન કર્યું છે અને ગુજરાતનો સૌ પ્રથમ રબર ડેમ હશે. આપણી સાથે સ્થાનિક ખેડૂત છે પરિમલભાઈ, તેઓ આ વિસ્તારના એક આગેવાન પણ છે. કઈ પ્રકારની રજૂઆતો કરવામાં આવી હતી અને ગુજરાતનો સૌ પ્રથમ રબર ડેમ આપણા વિસ્તારમાં જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે કેવી સિદ્ધિ ગણી શકો છો એને?
આ ડેમ ઓગણીસો અઠ્ઠાવનની અંદર મુંબઈ સ્ટેટ હતું એ વખતે બનાવવામાં આવેલું હતું. એ વખતે ખેડૂતો માટે આ ખૂબ આશીર્વાદરૂપ સમાન હતો, પણ વર્ષો જતા આ ડેમ એ રેતી કંકરથી ત્રીસ ફૂટ જેટલું પુરાણ થઈ જતા આજે નદીની અંદર પાણી સ્ટોરેજ પણ નથી થતું, જેના કારણે અમે ગુજરાત સરકારમાં અમારા ખેડૂત આગેવાનો દ્વારા અવારનવાર રજૂઆત કરતા હતા કે ભાઈ આ ડેમને નવા રૂપ રંગની જરૂરિયાત છે, મેન્ટેનન્સની જરૂરિયાત છે, કાં તો પછી નવો બનાવો. તો ગુજરાત સરકાર દ્વારા આ અમારી ખેડૂતોની માંગણીને ધ્યાનમાં લઈને એકસો અઠ્યાવીસ કરોડ જેટલી માતબર રકમ ગુજરાત સરકારે મંજૂર કરી છે અને આવનારા દિવસોની અંદર આ વિસ્તારના સત્તાવન જેટલા ડેમથી ઉપરના ગામો અને ડેમથી નીચેના સત્યાવીસ જેટલા ગામોના ખેડૂતોને આ સીધો લાભ થવાનો છે. આ વિસ્તાર પાણીદાર થવાનો છે અને આ ડેમના ખાતમુહૂર્ત માટે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ આવવાની વાત વહેતી થઈ છે.
રબર ડેમ બનાવવામાં આવશે ગુજરાતનો પ્રથમ, તો શું કહેશો?
આ રબર ડેમ ગુજરાતનો સર્વપ્રથમ રબર ડેમ છે. અહીંયા આ રબર ડેમ ટેકનિકલી કારણે રેતીને કંકરનો નિકાલ થશે અને પાણીની ખૂબ મોટી ક્ષમતા અહીંયા ભેગી થવાની છે, જેના કારણે એનો સીધો ફાયદો ખેડૂતોને થવાનો છે. આ રબર ડેમ એકસો દસ મીટર લંબાઈનો અને છ મીટર પહોળાઈનો ઊંચાઈનો બનવાનો છે એવી વાત અમારા એન્જિનિયરો સાથે થઈ છે.
આપણી સાથે બીજા ખેડૂત છે, તેની સાથે વાત કરીશું. અત્યારે નદીની પરિસ્થિતિ કેવી થાય છે? ઉનાળામાં શું તકલીફ પડે છે?
ઉનાળામાં પાણી બિલકુલ રહેતું નથી અને કાપ ને કંકરથી ભરાઈ ગયેલું છે કમસે કમ દસ કિલોમીટરનું. દિવાળી પછી અગિયારમો બારમો મહિનો પૂરો આવતા બિલકુલ નદી સુકાઈ જાય છે અને મંજૂર થયો છે તો ઉપરના સત્તાવન ગામો અને નીચેના સત્તાવીસ ગામોને જરૂરિયાત પૂરી થાય એના માટે વહેલી તકે ડેમનું કામકાજ કરે તો સારું, વિનંતી કરીએ છીએ.
આપણી સાથે બીજા ખેડૂત છે. તમે વર્ષોથી ખેતી કરો છો, તમારી ખેતીને અત્યાર સુધી શું નુકસાન થતું હતું, હવે કેવી આશા જાગી છે?
અમારે છે ને ડેમ બાંધે એની સારું રહેશે, પાણીની સારું રહેશે એમને. પહેલાં શું છે, આજે અગિયાર બાર મહિનામાં પાણી સુકાઈ જાય એટલે ખેતીમાં નુકસાન થાય છે એમ. પાણી તૈયાર થતું નથી એટલે ખેતી પર રહેશે સેવા એ.
બીજી વાત છે કે પીવાના પાણીની શું મુશ્કેલી સર્જાતી હતી આ ત્રીસ જેટલા ગામોમાં?
પીવાના પાણીની તો બહુ અછત પડે છે અમારે. અમુક અમુક ગામમાં તો પાણી નાહવાનું બી પાણી નથી મળતું.
તો આપ ખેડૂતોની વાત જાણી કે રબર ડેમથી ઘણો ફાયદો થશે. આપણે બીજી તરફ દ્રશ્યો બતાવીશું. આ ડેમ હેરણ નદી Chhotaudepur જિલ્લાની સૌથી મોટી નદી છે. આ નદીમાં ચોમાસામાં ત્રણ મહિના સતત પાણી આવે છે અને સીધી નર્મદામાં ભળે છે. ત્યારે આ વિસ્તારના જે ગામો છે નદી કાંઠાના, આ રબર ડેમ બનવાથી ઘણો મોટો ફાયદો થશે. બીજી વાત છે કે સિંચાઈના જે પાણી છે તે તો મળશે ખેડૂતોને, પરંતુ નદી રિચાર્જ થશે, જેનાથી આસપાસના ખેતરોમાં જે બોરો આવેલા છે, નાના હેડપંપો આવેલા છે, ગામડાઓના પીવાના પાણીના જે બોરો છે તે રિચાર્જ થશે. ઉનાળો આવતા આ વિસ્તારમાં કપરી પરિસ્થિતિના નિર્માણ આવે છે. અત્યારથી જે આ વિસ્તારના ગામો છે ત્રીસથી ચાલીસ, તેમાં પાણીની ગંભીર કટોકટી. બીજી વાત છે કે નર્મદાના સિંચાઈના પાણી આ વિસ્તારના ખેડૂતોને મળતા ન હતા. આ ઉપરવાસનો ભાગ છે, જેના કારણે આ સરકારે એકસો અઠ્ઠાવીસ કરોડ રૂપિયા જે મંજૂર કર્યા છે, એક મોટી રકમ આ વિસ્તારના આદિવાસી ખેડૂતોને સિંચાઈના પાણી માટે મંજૂર કરી છે. એટલે હવે આગામી દિવસોમાં મુખ્યમંત્રી પણ આનું ખાતમુહૂર્ત કરવા આવનાર હોવાની શક્યતાઓ રહેલી છે. તંત્ર દ્વારા જગ્યાનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે, હેલીપેડનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી મુખ્યમંત્રીની તારીખો આવી ન હોવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે.
રફીક, જે આ રબર ડેમ બનાવવાની વાત સામે આવી છે અને તેને લઈ અને ત્યાંના જે સ્થાનિક ખેડૂતો છે તેની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આની જે ટેન્ડર પ્રક્રિયા છે તે ક્યાં સુધી પહોંચી છે, તેના કોઈ સમાચાર ખરા?
ટેન્ડર પ્રક્રિયા કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રી ખાતમુહૂર્ત કરશે ત્યારબાદ તરત જ કામગીરી શરૂ કરવામાં આવશે. ત્રીસ કિલોમીટર વિસ્તારની અંદર જે કાપ ભરાયેલો છે તે કાપ પણ કાઢવામાં આવશે. ત્યારે એક ગુજરાતનો સૌપ્રથમ રબર ડેમ છે, એટલે આખા પંથકમાં પણ એને જોવાનો એક અનેરો ખેડૂતોને લાભો છે, કારણ કે ડેમો તો બધા ખૂબ બનેલા છે જૂના, તે જર્જરિત તો થઈ ગયા છે, પણ એક રબર ડેમ આ વિસ્તારમાં ગુજરાતમાં પહેલો સૌ પ્રથમ રબર ડેમ સિંચાઈ વિભાગ બોડેલીની કચેરી જે છે તેના એજ્યુકેટેડ એન્જિનિયર સાથે વાત થઈ હતી ત્યારે તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં એક પ્રથમ રબર ડેમ આ વિસ્તારમાં બનશે. રબર ડેમથી જે કાપ આવે છે નદીમાં તે નિકાલ કરવામાં સરળ રહેશે અને સમયાંતરે પાણી રોકવાનો પણ જે ટેકનોલોજી છે, નવી ટેકનોલોજી છે, તેનાથી આ ડેમ બનાવાશે. અત્યાર સુધીના જે ડેમો છે તે કોન્ક્રીટથી ડેમો બનાવવામાં આવ્યા હતા અને તેનાથી કાપ ભરાય ત્યારે તેને નિકાલ કરવાની મુશ્કેલી પડતી હતી. ત્યારે આ જે રબર ડેમ છે એ ગુજરાતનો સૌપ્રથમ રબર ડેમ આ વિસ્તાર માટે મંજૂર કરવામાં આવ્યો છે. એક સારી બાબત કહી શકાય, કેમ કે આજે ત્રીસ થી ચાલીસ ગામો પાણી માટે ઝઝૂમતા હતા, તેઓ માટે એક મહત્વનો ડેમ સાબિત થશે.
જી રફીક, જી રફીક જોડાયા તે.